હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારિયા અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા છે 7:30 અને આપણે ચા પાણી નાસ્તો કરી લીધા છે મસ્ત મજાના. અને અત્યારનું વાતાવરણ જો કેવું મસ્ત મજાનું થઈ ગયું છે. મસ્ત મજાનું વાતાવરણ એકદમ ચકાસ છે. તો આપણે હવે નાસ્તો પાણી કરી લીધા છે અને હવે આપણે જાશું દુકાનમાં, પછી જાશું આપણે શિવ મંદિરે. મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જવું છે આપણે શિવ મંદિરે, પણ તેને વરસાદ આવે છે, રેડે રેડે ચાલુ થઈ ગયો છે. જો વરસાદ આમ રેડે રેડે ચાલુ છે, ધીમા ધીમા છાંટા આવ્યા રાખે. તો આપણે છે ને વરસાદ રહી જાય પછી જાય શિવ મંદિરે. વરસાદ આમ રાતનો આમ આવે, થોડીક વાર થઈ રેડું આવે, વળી રહી જાય, વળી આવે, વળી રહી જાય. રેડે રેડે ચાલુ થયો છે આજથી. હવે 5-10 મિનિટ રેડું આવી જાય, વળી પાછો રહી જાય, વળી પાછું રેડું આવી જાય, એટલે વળી ભીનો કરી દે બધું.
પપ્પા એ આ ગયા.
અને આજે છે ને સ્નેહને મજા નથી ને, એટલે એ આજે સ્કૂલે ગયો નથી. કાલે ચણા ચોર ખાધી હતી ને, એ અમને વધારે ગરમ ગરમ લાગી ગઈ નહીં, ચણા ચોર તીખી બહુ લાગી ગઈ. ચણા ચોરમાં છે ને કાલે ઉલટી આવી જતી હતી નહીં, તો પછી આજે ઉલટી થઈ, પછી આજે રજા રાખવી પડી.
પછી ઉલટી થઈ. ભલે લંબા.
આજ ઘરે રમવાની મજા. તો હવે જાશું થોડીક વાર પછી વરસાદ રહી જાય ને એટલે શિવ મંદિરે. કેમ કે આજ તો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, કાલે અમાસ.
કાલ લઈ આવો.
દોસ્તો, હવે જાય છે આપણે શિવ મંદિરે. તો આ ભગત લોટી લઈને તૈયાર થઈ ગયા છે શિવ મંદિર જવા માટે. તો ચાલો આપણે કરી આવીએ ભગવાન શિવના દર્શન. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે, કરી લઈએ મહાદેવના દર્શન.
પપ્પા એ કોકે હાથીઓ દોર્યો.
જય ગણપતિ બાપા, જય ગણપતિ ગજાનન મહારાજ, જય મહાદેવ, જય બજરંગ બલી,
પપ્પા કોકે હાથીઓ દોર્યો.
જય મહાદેવ, જય જલેશ્વર મહાદેવ.
પપ્પા કોકે હાથીઓ.
હા, હાથીઓ દોર્યો.
આ પડ્યા.
જય મહાદેવ, જય જડેશ્વર મહાદેવ, નમઃ શિવ શંભો, નમઃ શિવ શંભો. જય મહાદેવ, જય મહાદેવ, જય જડેશ્વર મહાદેવ, નમઃ શિવ શંભો, નમઃ શિવ શંભો.
પપ્પા, બા, પપ્પા, બા, બાર વાળા બે ઊભા. હા પપ્પા, બાર બે ઓલા ઊભા, ઈ થાકે નહીં.
એ થાકે નહીં.
જો આ એક, આ એક ઓલો. યા.
તો મિત્રો, આપણે ભગવાન શિવના દર્શન કરીને પાછા આવી ગયા છીએ દુકાને અને વરસાદ પણ વળી પાછો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે રેડે રેડે. જો આટલો વરસાદ પડે છે. અને આ સ્નેહ છે એ ફોન લઈને બેસી ગયો છે. હવે લેસન બેસન કાંઈ કરવા નથી થતું ભાઈ? હે હે કાલે ને કાલે કરી નાખ્યું તો બીજું કાંઈ નવું નથી કરવાનું? નહીં?
देखो ये मैंने कितना डोले.
અહીંયા વરસાદ ચાલુ છે ને, તો મમ્મી ફરિયું ધોઈ નાખે, પાણી નાખી અને ફરિયું ધોઈ છે.
ये देखो, मैंने कितना डोले, मैंने कितना डोले.
તો મિત્રો, આપણે ગયા હતા ખંભાળિયા, ખંભાળિયાથી અત્યારે આવ્યા અને જે કાલે માલ આવવાનો હતો ને એ આજ આવ્યો છે. હા હા, એક દી લેટ થઈ ગઈ ગાડી, તો એ હવે આજ આવે છે.
બાલાજી, બાલાજી,
બાલાજી હજી ઉતારે છે, એક કાર્ટૂન આવી ગયું,
મેગી,
હવે બીજું બધું ઉતારે છે.
બપ્પા.
કાર્ટૂન આવી ગયું ભરાઈને, પૈસા ભરાઈને દેવા જો ને હવે.
અમારું બિલ
પૈસા દે હાલ,
કેટલા દઉં?
બિલમાં જોઈ લે.
ક્યાં લખવાનું? 28 રૂપિયા.
કેટલા હે ગાયકા જો?
આઈડિયા બગડો છગડો પાંચડો તગડો બે મીંડા.
2653. મિત્રો, આપણે ખંભાળિયાથી આવી અને આપણે આરામ કર્યો. હવે લાગી છે ભૂખ અને બાપા ગયા છે ચા પીવા. જો બાપા આવે પછી ચા પાણી પી લઈ અને પછી હવે ખાઈ લઈ. લાગી છે એકદમની ભૂખ અને મસ્ત મજાનું રેડું પડી ગયું છે વરસાદનું એક, તો બધું ભીનું કરી દીધું. મિત્રો, મસ્ત મજાના બપોરા કરી લીધા છે. ગુવારનું શાક ને રોટલી બપોરા કરી લીધા છે. તો મારી હારે સ્નેહાઈ બપોરા કરી લીધા પાછા બીજી વાર. અને વળી વરસાદનું રેડું આવી જાય તો સૂર્યનારાયણ જરા જરા દેખાય છે અને પવન નીકળી ગયો ઠંડો મસ્તીનો, અટાણે ઠંડો ઠંડો પવન આવે.
પપ્પા,
બોલો.
મેં મોબાઈલ લીધો. મારું ઓપનિંગ કરી કેટલા બધા જણા આવી ગયા પપ્પા.
એમ ને વારે વાર મોકલનો ઓપનિંગ કરી નાખ્યું. હે.
હજી હું ગોઠવતો હતો તા કેટલા બધા આવી ગયા બધા.
મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના 6:45 અને આપણે સાંજના ભોજનની તૈયારી ચાલી રહી છે. તો સાંજના ભોજનમાં શું બનાવવાનું છે માળી આજ?
ભરેલા રીંગણા.
આજ તો ભરેલા રીંગણા બનાવવાના છે. સ્નેહ, એ સ્નેહ, ભરેલા રીંગણાનું શાક તને કેવું ભાવે?
બહુ ભાવે.
બહુ ભાવે એમ? તો ભરેલા રીંગણાનું શાક બનાવવાનું એમ. કેટલા રીંગણા ખાઈ જાય તું?
11.
11 રીંગણા ખાઈ જાય. એમાં 11 રીંગણા તો સ્નેહ ખાઈ જાય. મિત્રો, આજે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. માજી અહીંયા રીંગણા ભરે છે. આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. તો માજી મસાલો તૈયાર કરી લીધો લાગે નહીં બધો? હવે રીંગણા ભરવાના જ રહ્યા ને?
હા,
રીંગણા ભરીને પછી
વઘારી દેવાના.
તો હવે રીંગણા અહીંયા છે ને ઓલા કરે સુધારે, શું કહેવાય એને? સુધારે. હવે ભરીએ.
હવે નીચો ધાણા, હવે માંડવીનો ભૂકો,
આમાં કેટલા કેટલા ધાણા, કેટલો મસાલો શું શું નાખ્યો?
ધાણા, માંડવીનો ભૂકો, ચણાનો લોટ.
ચણાનો લોટ.
ખાંડેલું લસણ,
ખાંડેલું લસણ,
પછી હળદર,
હળદર, મીઠું, આ બધું તો સ્વાદ પ્રમાણે નાખવાનું હોય કે.
બા, ક્યાં છે ખાવાનું હોય?
મરચાની ભૂકી,
ધાણા જીરું પાવ,
ધાણા જીરું પાવડર,
ધાણા જીરું ક્યાં? કે ધાણા ક્યાં?
તેલ,
ધાણા જીરું ક્યાં બા? ધાણા જીરું
આ બધું મિક્સ કરી અને મિક્સર બધું બનાવી લેવાનું, બધું મિક્સ કરીને કા.
ફેરવી દેવાનું.
હવે રીંગણામાં ચીરા પાડેલા છે, હવે એમાં મસાલો ભરી દેવાનો. હવે આ રીંગણા ભરાઈ જાય ને પછી એને કુકરમાં મૂકજો ને.
વઘારી નાખવાનું.
રીંગણા ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે
તેલ નાખ્યું.
કુકરમાં નાખ્યું છે તેલ. કેટલું તેલ નાખ્યું?
3 પાવડા.
3 પાવડા જેટલું તેલ નાખ્યું છે.
તેલને ગરમ થવા દેવું જોઈએ હજી.
હમ.
તેલ થોડું ગરમ થઈ જાય
પછી રાઈ ફૂટે ને.
પછી એમાં નાખી દઈ રાઈ.
હવે નાખ્યું રાઈ જીરું.
હવે રાઈ જીરું, તેલ ગરમ થઈ ગયું છે, હવે નાખ્યું રાઈ જીરું. એમાં નાખ્યું થોડીક હિંગ.
હમ.
રાઈ જીરું તતડી જાય એટલે પછી રીંગણા ડાયરેક્ટ મૂકી દેવાના.
હમ.
રાઈ જીરું તતડી જાય, રાઈ જીરું તતડી ગયા, હવે મૂકી રીંગણા. આ થઈ ગયો છે એનો વઘાર કે હવે એમાં પાણી નાખ.
હમ.
કેટલું પાણી નાખ્યું?
બરાબર.
એક ગ્લાસ એક પાણી નાખ્યું.
હવે ઢાંકણું ઢાંકીને 4 સીટી કરવી.
તો હવે 4 સીટી વાર ચડવા દેવું છે. તો મિત્રો, તૈયાર છે ભરેલા રીંગણાનું શાક. ચાલો હવે ભરેલા રીંગણાનું શાક જમી લઈ. રોટલી અને ભરેલા રીંગણાનું શાક અને છાશ તો જમી લઈ. તો મિત્રો, ભરેલા રીંગણાનું મસ્ત મજાનું શાક ખાઈ લીધું છે, મસ્ત મજા આવી ગઈ છે. તો હવે આજના વિડીયોને અહીં પૂરો કરીએ.
પપ્પા.
કાલે મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.